ફતેપુરા તાલુકાની સુખસર કૃષિ શાળા ખાતે મધ્યાહન ભોજન સંચાલકોની વાનગી હરીફાઈ યોજાઈ. આજરોજ તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ફતેપુરા તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકોની વાનગી હરીફાઈ સુખસરમાં આવેલ કૃષિ શાળા ખાતે રાખવામાં આવી હતી. ફતેપુરા તાલુકાના મામલતદાર સાહેબશ્રી, નાયબ મામલતદાર સાહેબશ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી તેમજ આઈસીડીએસ વિભાગમાંથી મુખ્ય સેવિકા બહેનો સીતાબેન પારગી, પ્રીતિબેન અંસારી હાજર રહ્યા હતા. આ વાનગી હરીફાઈમાં ફતેપુરા તાલુકામાં પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં સંચાલક તરીકેની કામગીરી કરતી સંચાલક બહેનો હાજર રહ્યા હતા, જેમાંથી કુલ તેર બહેનોએ કુકિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો. અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. આ કોમ્પિટિશનમાં કમિટી દ્વારા વાનગીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણના અંતે એક, બે અને ત્રણ નંબર આપવામાં આવ્યા. પ્રથમ નંબરે આવનારને પાંચ હજાર, બીજા નંબરે આવનારને રૂપિયા ચાર હજાર અને ત્રીજા નંબરને આવનારને રૂપિયા ત્રણ હજારનો ચેક આપવામાં આવ્યો તથા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું. આ વાનગી હરીફાઈમાં પ્રથમ નંબરે આવનાર પટેલ ક્રિષ્નાબેન ટી, કૃષિ શાળા સુખસર, બીજા નંબરે પટેલ કપિલાબેન નાની, નાંદુકણ પ્રાથમિક શાળા અને ત્રીજા નંબરે આવનાર ગરાસિયા સંગીતાબેન આર, આસપુર પ્રાથમિક શાળા. આમ ત્રણ સ્પર્ધકોને પસંદ કરવામાં આવ્યા. અંતમાં ફતેપુરા મામલતદાર સાહેબશ્રી દ્વારા આ સ્પર્ધામાં ભાગ લેનારને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.